હ્યુમેનિટી ટ્રસ્ટે પ્રોજેક્ટ સિતારેનો પ્રારંભ કર્યો છે. આ પ્રોજેકટ સિતારે અંતર્ગત 6 વર્ષથી લઈને 16 વર્ષ સુધીની દીકરીઓનો ઉછેર કરાશે. શરૂઆતમાં 25 દીકરીઓને શિક્ષણ, પોષણ, આરોગ્ય સંભાળ સહિતની ટ્રેનિંગ અપાશે. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, વિધાનસભાના દંડક બાળુ શુક્લા, ધારાસભ્યો હાજર રહ્યા.
Vadodaraમાં House of Humanity Charitable Trust છેલ્લા 5 વર્ષથી કામ કરે છે. એમાં એક નવો નવો પ્રોજેક્ટ લાવી રહ્યા છે, પ્રોજેકટ સિતારે, જે સિતારેમાં અનાથ બાળકીઓને એક આશરો આપી રહ્યા છે અમે, જેમાં 6થી 18 વર્ષની બાળકીઓ આપણા ત્યાં અહીંયા રહેશે. એમનું શિક્ષણ, એમનું રહેવા, ખાવા પીવાનું, ભણવાનું બધું અમારા સાઈડથી રહેશે. ઇન શોર્ટ, ટોટલી જવાબદારી અમારી સાથે રહેશે.
અહીંયા 6થી 18 વર્ષ સુધીની અનાથ દીકરીઓ કે જે સિંગલ પેરેન્ટ છે, કે જે ફાઇનાન્શિયલી બહુ વીકર સેગમેન્ટથી છે, જે દીકરીઓને ઘરમાં રાખી નથી શકતા, એ વર્ગના દીકરીઓ આવશે. એમને અમે સ્કૂલમાં તો અહીંયાથી જશે જ, પણ એના સાથે અમે એમને કોડિંગથી લઈને સ્પોર્ટ્સ સુધી બધું કરાવવા માંગીએ છીએ, જેમાં એ આર્ટ એન્ડ ક્રાફ્ટ શીખશે, ડાન્સ કે એમને જે કંઈ પણ ગમતની વસ્તુ હોય ગમતી, એ બધી એ કરશે.
અમદાવાદના અમરાઈવાડી.